Western disturbance અને ભેજનું પ્રમાણ વધતાની સાથે જ અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠંડીનું જે મોજું છે તે ફરી વળ્યું છે. ખાસ કરીને અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો સિઝનમાં પહેલીવાર ઠંડીનો જે પારો છે તે તેર ડિગ્રી સુધી પહોંચ્યો છે. ત્યારે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આઠ અને નવ જાન્યુઆરીએ વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. મોટાભાગના શહેરોમાં અત્યારે ઠંડીનું મોજું ફરી વળ્યું છે અને નવ જાન્યુઆરીએ અમદાવાદમાં વરસાદ પડવાની પણ શક્યતા હવામાન વિભાગે આપી છે. ત્યારે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં છૂટા છવાયા જે વાદળો છે તે પણ જોવા મળી રહ્યા છે. જો કે હવામાન વિભાગના આંકડા મુજબ માવઠું અને હાઈ પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે સિઝનનું સૌથી નીચું જે તાપમાન છે તે છેલ્લા બે દિવસમાં નોંધાયું છે અને અમદાવાદમાં છેલ્લા બે દિવસમાં જે ઠંડીનું જોર છે તે વધ્યું છે. ખાસ કરીને પવનની ગતિની પણ જો વાત કરવામાં આવે તો દસ કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાવાની પણ શક્યતા છે અને સમી સાંજ થશે ત્યારે પણ અમદાવાદ શહેરમાં વાદળછાયું જે વાતાવરણ છે તે જોવા મળશે. પરંતુ આ તમામની વચ્ચે ખેડૂતોની ચિંતામાં સતત ને સતત વધારો થઈ રહ્યો છે, કારણ કે અમદાવાદ તેમજ દક્ષિણ Gujarat અને ઉત્તર Gujarat માં છૂટા છવાયા સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.